Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ચાલો જાણીએ વિદેશના સમાચાર. બાલ્ટીમોર બ્રિજ દુર્ઘટના અંગે અમેરિકાની ફોક્સફોર્ડ કોમિક્સે ભારતીય ક્રૂની મજાક કરતું કાર્ટૂન બનાવતા વિવાદ. ટોરેન્ટો એરપોર્ટ પર ગેરકાયદે પાસપોર્ટ સાથે ઝડપાયેલી પાકિસ્તાન એરલાઇનની એર હોસ્ટેસ હિના સાની સસ્પેન્ડ. ભારતીય નૌકાદળે સોમાલિયાના ચાંચિયાઓ પાસેથી ઈરાની જહાજને મુક્ત કરાવી 23 પાકિસ્તાની ક્રૂને બચાવ્યા. ઈસ્ટર પહેલાંની ધાર્મિક વિધિના ભાગરૂપે પોપ ફ્રાન્સિસે 12 મહિલા કેદીઓના પગ ધોયા. ચાલો જાણીએ ભારતના સમાચાર. મહારાષ્ટ્રના પાલઘરમાં લગ્નની જીદ કરનારની લિવ ઇન પાર્ટનરની હત્યા કરી ભાગી ગયેલો મિનાઝુદ્દીન અબ્દુલ અઝીઝ મુલ્લા બંગાળથી ઝડપાયો. લોકસભા ચૂંટણી પહેલા આવકવેરા વિભાગે કોંગ્રેસ પક્ષ પાસેથી 135 કરોડના ટેક્સની વસૂલાત કરી. યુપીના દેવરિયામાં ચા બનાવતા વખતે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં મહિલા અને 3 બાળકોના મોત. સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય જાહેર કર્યાના 3 દિવસ પહેલા નાણાં મંત્રાલયે 10,000 ઇલેક્ટ્રોલ બોન્ડ છાપવાની મંજૂરી આપી હોવાનો ઘટસ્ફોટ. ચાલો જાણીએ ગુજરાતના સમાચાર. વડોદરા બેઠક પર રંજન ભટ્ટ બાદ હેમાંગ જોશી સામે વિરોધનો સૂર, હવે રૂપાલાને ટિકિટ અપાય તેવી શક્યતા. rajkot બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને પગલે કરણી સેનાના અધ્યક્ષ શેખાવતે ભાજપમાંથી રાજીનામું આપ્યું. સુરતના લાલગેટ ચોકીના મહિલા પીએસઆઈ મંજુલા પારઘી અને તેનો પુત્ર 8,000ની લાંચ લેતા ઝડપાયા. ahmedabadના લાલ દરવાજા ડેપોમાં બસ મોડી કેમ લાવ્યો એમ કહી ડ્રાઈવરને મારવાર યુવકને બાદમાં ડ્રાઈવર અને કંડક્ટરે ધોઈ નાખ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.